આજનો પ્રેરણા સંદેશ ભાગ 89. મહાભારતમાં એક પ્રસંગ નોંધાયેલો છે. જ્યારે મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયું અને યુધિષ્ઠિર હસ્તિનાપુરના રાજા બન્યા, પરંતુ એમના અંતરમાં અશાંતિ હતી. તેઓની અશાંતિ દૂર કરવા તેઓને ભાઈઓએ, માતા કુંતાજીએ અને સ્વયં કૃષ્ણ પરમાત્માએ ખૂબ સમજાવ્યા, પરંતુ તેઓનું મન ઉદ્વિગ્ન જ રહ્યું. તેથી શ્રી કૃષ્ણ પરમાત્મા બધા જ પાંડવોને ભીષ્મ પિતામહ પાસે લઈ ગયા. ભીષ્મ પિતામહ હજુ બાણશૈયા પર પ્રાણ ટકાવીને જીવતા હતા. ભીષ્મ પિતામહે પાંચે પાંડવોને ખૂબ સારું જ્ઞાન આપ્યું, ધર્મ અધર્મની વાતો કરી. યુધિષ્ઠિરનો શોક ટળ્યો અને શાંતિ થઈ ગઈ. પરંતુ જ્યારે ભીષ્મ પિતામહ જ્ઞાનોપદેશ આપી રહ્યા હતા ત્યારે દ્રૌપદીએ પાંડવોની પાછળ ઊભા રહીને મોઢા પર સાડીનો પાલવ રાખીને હાસ્ય કર્યું, જે કોઈને ખ્યાલ ના આવ્યો. પરંતુ ભીષ્મ પિતામહને ખ્યાલ આવી ગયો અને તેમણે જ્ઞાન આપવાનું અટકાવીને દ્રૌપદીને પ્રશ્ન પૂછ્યો કે હું આટલી જ્ઞાન ગંભીર વાતો કરી રહ્યો છું, એમાં તમને હસવું કેમ આવ્યું? દ્રૌપદીએ કારણ છુપાવતા કહ્યું, એમનેમ હસવું આવ્યું, કોઈ કારણ નથી. ભીષ્મે કહ્યું, તમે તમારા હાસ્યનું કારણ કહી દો, નહીં તો ભવિષ્યમાં લોકો પોતાની મેળે કલ્પનાઓ કરીને વિચિત્ર કારણો લખશે. તેથી દ્રૌપદીએ હસવાનું કારણ બતાવતા કહ્યું કે માફ કરજો પિતામહ, પરંતુ અત્યારે આટલી મોટી મોટી જ્ઞાનની વાતો આપ કરી રહ્યા છો, પરંતુ જ્યારે ભર સભામાં મારી લાજ લૂંટાતી હતી ત્યારે આ જ્ઞાન ક્યાં ગયું હતું? ભીષ્મે કહ્યું, તારી વાત સાચી છે. એ વખતે આ જ્ઞાનનું મને વિસ્મરણ થઈ ગયું હતું, કારણ કે મેં દુર્યોધનનું અભક્ષ્ય ખાધું હતું. તેથી જાણવા છતાં મારી જીભ ન ચાલી. તો દ્રૌપદીએ બીજો પ્રશ્ન પૂછ્યો કે અત્યારે આ જ્ઞાનનું પુનઃસ્મરણ કેવી રીતે થયું? ભીષ્મ પિતામહે કહ્યું કે દુર્યોધનના અભક્ષ્ય આહારથી જે લોહી બન્યું હતું તે આ બાણશૈયા પર સૂવાથી સ્રવી ગયું અને પુનઃ મને જ્ઞાનની સ્મૃતિ થઈ આવી. જો ભીષ્મ જેવા ભીષ્મની પણ અયોગ્ય આહાર કરવાથી મતિ બદલાઈ જતી હોય તો અસ્માકમ કા કથા? આપણી શું વાત કરવી? આપણે જો અભક્ષ્ય આહાર કરીશું તો આપણું શું થશે? કારણ કે એમ કહેવાયું છે, આહાર એવો ઓડકાર, અન્ન એવું મન, you are what you eat. ભગવાન સ્વામિનારાયણ વચનામૃત ગઢડા પ્રથમના 18માં કહે છે કે જીવ જે ભોજન જમે છે તે અંતઃકરણ અને શરીરમાં પ્રવર્તે છે. અને આ વાત સાયન્ટિફિકલી પ્રૂવ પણ થયેલી છે.
કે માણસ જેવો આહાર કરે છે તેવા જ તેના વિચાર, ઉચ્ચાર અને આચાર થાય છે. 1999માં જાપાનની ઇવાટે યુનિવર્સિટીના સાયકોલોજિસ્ટ પ્રોફેસર હિરોશી ઓગસ્તાએ જણાવેલું કે અભક્ષ્ય આહારને હિંસાખોરી સાથે સીધો સંબંધ છે. તેથી જ ત્યાં આહારશાસ્ત્રીઓની મદદથી કેવો આહાર લેવો જોઈએ તેનું લિસ્ટ બહાર પાડવામાં આવ્યું. અભક્ષ્ય અને અપવિત્ર હાથો વડે રાંધેલું ખાવાથી કેવું પરિણામ આવે છે? તો એક જેલની અંદર રસોઈયાનો પગાર બચાવવા કેદીઓ દ્વારા જ રસોઈ બનાવવી એવો નિયમ લાગુ પાડવામાં આવ્યો. પરંતુ 6 મહિના પછી પરિણામ એ આવ્યું કે કેદીઓ વધારે ખૂંખાર બની ગયા, અપશબ્દો, ગાળો અને ઝઘડાઓ વધી ગયા. કારણ તપાસતા ખબર પડી કે બનાવનારા કેદીઓ પોતે જ ખૂની, ચોર અને રેપિસ્ટ હતા. આવા ખરાબ સ્વભાવવાળા માણસોના હાથનું ખાઈને સ્વભાવ વધારે બગડી ગયા અને તેથી પાછા રસોઈયાને બોલાવીને એમના હાથે જ રસોઈ બનાવવી એવો પ્રબંધ કરવામાં આવ્યો. આવા અનેક દાખલાઓથી એક વાત બધાને જણાઈ કે આહારની શરીર ઉપર અને મન ઉપર ખૂબ જ અસર થાય છે. 2007ના યુકે અને યુએસએમાં થયેલા કેટલાક એક્સપેરિમેન્ટ્સને આધારે એવું પણ જાણવા મળ્યું કે હૃદયરોગ, ડાયાબિટીસ, માનસિક બીમારીઓ, મેદસ્વીપણું એટલે કે ઓબેસિટી, માતાના ઉદરમાં રહેલા બાળકની શરીર અને મન પર થતી ખરાબ અસરો, શ્વાસોશ્વાસની તકલીફ, લીવરની ક્ષમતા ઘટવી, હાડકાં નબળા પડવા, મગજમાં પૂરું લોહી ન મળવું, આવી અનેક બીમારીઓ અભક્ષ્ય આહાર કરવાથી વધી જાય છે. અમેરિકાની કોનેલ યુનિવર્સિટીના પ્રોફેસર ડૉક્ટર ક્લાઇવ મેન મેકના એક પ્રયોગને આધારે એ પણ સાબિત થઈ ગયું કે જો શુદ્ધ પવિત્ર આહાર અને તે પણ માપમાં કરવાથી માણસનું આયુષ્ય વધી શકે છે અને વધુ તંદુરસ્તીવાળું જીવન જીવી શકાય છે. હવે આ બધી વાતો આપણા વેદો, ઉપનિષદો, રામાયણ, મહાભારત, ભગવદ્ ગીતા, વચનામૃત કે શિક્ષાપત્રી જેવા શાસ્ત્રોમાં લખેલી જ છે કે કોઈ દિવસ અભક્ષ્ય આહાર ન કરવો અને મિતાહારી રહેવું. પરંતુ અભક્ષ્ય આહાર એટલે શું અને મિતાહાર એટલે શું? તો ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવન ગ્રંથમાં લખે છે, પહેલું, જે ભોજન આપણા ભગવાન, ગુરુ કે ધર્મ ના પાડે તે ન જ ખાવું. બીજું, જે ભોજન આપણા શરીરને અનુકૂળ ના આવે તે પણ ન ખાવું. ત્રીજું, જે ભોજન ધર્મ પ્રમાણે બરાબર હોય, શરીરને પણ અનુકૂળ હોય, પરંતુ તે પણ વધુ પડતું ન ખાવું, પણ માપમાં ખાવું. ચોથું, ભોજનની શુદ્ધિ ખાસ જાળવવી, એટલે કે પવિત્ર મનુષ્યો દ્વારા ભક્તિભાવથી બનાવેલું ભોજન પ્રથમ ભગવાનને થાળ ધરાવી પછી જમવું. અને પાંચમું, જે ભોજન બનાવતી વખતે અશુદ્ધિ, અપવિત્રતા અને સ્વાસ્થ્ય અંગેની કોઈ દરકાર ન રાખેલી હોય તે ન જ જમવું.
ભગવાન સ્વામિનારાયણે તો ત્યાં સુધી લખ્યું છે કે જે દવા કે ઔષધિ આપણે લેતા હોઈએ તેમાં પણ જો કોઈક અભક્ષ્ય પદાર્થ હોય અને તે બનાવનારનું આચરણ સારું ન હોય તો તે દવા પણ ન લેવી, પરંતુ બીજી કોઈ શુદ્ધ ઔષધિ લેવી. કારણ કે આહાર શુદ્ધૌ સત્વશુદ્ધિ સત્વશુદ્ધૌ ધ્રુવાનુસ્મૃતિ, એટલે કે શુદ્ધ આહાર કરવાથી જ મન શુદ્ધ થાય છે અને શુદ્ધ મનથી જ ભગવાનમાં સ્મૃતિ રહે છે. તેથી જ પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે અભક્ષ્ય ખાવાથી શરીર બગડે, મન બગડે, પૈસા બગડે અને ભગવાનને સંત રાજી ન થાય. પરંતુ શુદ્ધ પવિત્ર ભોજન ઘરે બનાવીને ભગવાનને ધરાવીને પ્રસાદ રૂપે જમીએ તો મન સારું રહે, બુદ્ધિ સારી રહે, વિચારો સારા રહે, શરીર સારું રહે અને સમગ્ર જીવન સારું રહે. તો આપણે પણ શુદ્ધ આહારથી તન, મન અને સમગ્ર જીવનને પરિશુદ્ધ બનાવીએ એ જ સંદેશ સાથે તેમજ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.